મુસ્લિમ સમાજના લોકો અચાનક જ રોડ પર આવી ગયા છે અને જે એમના વિસ્તારમાં જે વહેલું પાણી આવે છે તેના કારણે તેઓ ત્રાહિમામ પુકારી વિસ્તારના રહીશો એકાએક વિરોધ નોંધાવી રહ્યા હતા, ત્યારે અચાનક જ પોલીસ છે એમને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
એક મહિનાથી એક મહિનો થઈ ગયો, પાંચ મહિનાથી
પાણી અમને મળ્યું, તમને ખબર છે સાહેબ?
અડધો કલાક માટે અમારે ખાલી અડધો કલાક આવી જાય, અમારું પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય તો અમે હટી જશું ઓટોમેટિક. અમે ઓટોમેટિક હટી જશું સાહેબ. અમે એક મહિના લાખો લીટર પાણી લીકેજ થઈ રહ્યું છે. ચાર દિવસથી લાખો લીટર પાણી ગયું છે.
કચેરીએ ગયા?
જઈને આવડે બી જઈને આયા, આવડે બધા જઈને આયા.
અધિકારીને ફોન કર્યો, કોર્પોરેટર ફોન નથી ઉપાડતા. જો આ શીતલ મિસ્ત્રી સાહેબને ફોન કર્યો, તમારા સામે ફોન કાપી નાખે.
ચલો.
પાણી લીકેજ हो रहा है।
फटाफट जल्दी फटाफट जल्दी फटाफट आ जाओ। कितने आपके पास? जल्दी फटाफट खत्म। नहीं नहीं एम्बुलेंस
કેટલી તકલીફ છે?
એ એવું કે છે, તમારથી જે થાય એ કરો.
કારેલી
કારેલી ટાંકી.
સરકાર સાંભળતી કેમ નથી? સાંભળતી કેમ નથી?
ये यहाँ तक विक्कलपुर में जो टाँका बना है ना, उसके अंदर पानी नहीं पहुँचता, तो यहाँ तक हमारे यहाँ आता नहीं है पानी। नहीं, ये पानी जब भी हम आते हैं बोले कि बंद हो गया, मोटर खराब है, सब एक ही बातें करते हैं लोग। ना आते ना तो ऑटो को दादागिरियाँ करते हैं। कितनी बेरी हमने यहाँ धक्के खाए ले, अंदर विक्कलपुर में भी जाके आए ले, पर हमारी कोई समस्या है नहीं। ये पानी इतना गंदा आता है ना, ये साहेब पिएगा पानी? ये पिएगा बताओ तुम?
આ સાહેબ પીવા માટે તૈયાર છે પાણી.
ये साहेब ईद के दिन भी ऐसा ही पानी आया, ऐसे जो गुसल होगा खराब पानी से। ये हम ओ
वार्ड नंबर कौन सा लगता है तुम्हारा?
छह नंबर, वार्ड नंबर छह लगता है।
नंबर छह छह लगे, छह लगे, छह छह लगता है हमारा।
छह आता है, छह।
क्या नाम तुम्हारा?
कादर भाई सुख भाई शेख, फतेहपुरा पांडीगर मोहल्ला।
पीता पानी
है कि हम एक महीना रखा रमजान महीना ये पानी पी के हम लोग हैरान हुए, बराबर। अभी तुम्हारे लोगों को ये पानी हम देंगे तो तुम पियोगे? कोई भी इंसान होएगा ऐसा पानी पिएगा? अक्खा रमजान महीना पांच टाइम का नमाज पढ़ने की, वजू करने का, किसको पानी की जरूरत ना पड़े? कपड़ा बर्तन हर चीज में पानी की जरूरत पड़ती हैगी, किसको किसको ना पड़े? ये छोटे छोटे बच्चे हैं ना, सब जमुना भाई में एडमिट है, जाजरू वामिट है, उसे तकलीफ है ना, हैरान हो रहे हैं, पैसा कहाँ से लाने का? कहो हम वेरा नहीं भरते हैं, हमारे को वेरा नहीं भरते हम लोग। तो फिर अक्खा रमजान महीना, गए साल भी यही हाल हुआ था, गए साल भी रमजान में हमारे को तकलीफ पड़ेगी।
कितने टाइम से ये समस्या है?
ईद के दिन भी कहो अभी तुम्हारा त्योहार होवे तो दो टाइम पानी देने का, तो हमारा ईद का खुतबा कोई नहीं, नहीं पढ़ाएगा, बिना पानी का कौन खुतबा पढ़ेगा?
अभी तुम्हारी मांग क्या है?
हमारी मांग यही है कि पानी चाहिए, ने फुल प्रेशर से पानी चाहिए, ने ना हो तो दो टाइम पानी दो, बराबर ना। अब भी बारह कलाक के अंदर पानी चाहिए, काम कार्यवाही पूरी हो जावे तो रात को बारह बजे भी पानी दो।
क्या नाम तुम्हारा?
आसिया शेख।
ચોકી વિસ્તારની આસપાસના રહીશોને છેલ્લા એક મહિનાથી પાણી નથી મળી રહ્યું, જેના કારણે લોકો આજે રોડ ઉપર આવીને ચક્કાજામ કરેલો હતો. જે અનુસંધાને અત્યારે હાલ અમે લોકો અહીંયા ઉપસ્થિત છીએ અને ચક્કાજામ જે હતો એને ક્લિયર કરાવી સમજાવટથી દૂર કર્યો છે અને ટ્રાફિક ચાલુ થઈ ગયો છે અને કોર્પોરેશનના અધિકારીને બોલાવીને આ કામગીરી કરવા માટે એમને કહી રહ્યા છીએ.
જે હાલ જે છે સંપમાં જે પાણી આવતું હોય છે, રાતે આવતું હોય છે, એ માટે અત્યારે જે પાણી નથી મળ્યું એટલા માટે ઓનલાઈન બુસ્ટર જે છે એનાથી પાણી અત્યારે ચાલુ કરવામાં આવે.
સાહેબ, તમે થોડું આગળ.
જ્યાં સુધી પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય ત્યાં સુધી અહીંથી જ પાણી આપવામાં આવશે?
ના ના, એવું નથી, સમજી જ આપવામાં.
ના ના, પેલા બુસ્ટર
આ તો રિલીફ સ્વરૂપે હાલ જે ઓનલાઈન બુસ્ટર ચલાવી અને દરેક ફળિયામાં જે નથી મળ્યું એ બધે આ પાણી આપવામાં આવશે.
સર, એમની રજૂઆત એવી છે કે ઘણા ટાઈમથી આ રજૂઆત કરેલી છે તો છતાં હજુ નિરાકરણ નથી આવ્યું.
રજૂઆત સંદર્ભે અઠવાડિયાથી રજૂઆત થઈ રહી છે, વાત સાચી છે, અને હાલ એ અમારે એ દિશામાં જ આગળ વધી રહ્યા છે, પણ ઝડપથી સોલ્યુશન આવી જશે એ અમને અમે શ્યોર છીએ.
આ લોકો દ્વારા તમારે લોકો આટલા મહિનાથી આ લોકો તમને રિક્વેસ્ટ કરી રહ્યા છે.
ના, રજૂઆત અઠવાડિયાથી આવી છે અમે અમે જાણીએ છીએ, અઠવાડિયાથી રજૂઆત આવી છે અને ખાસ કરીને જે રજૂઆત છે એ સંદર્ભે કામગીરી પણ કરી છે, પણ સોલ્યુશન થઈ જશે,
રજૂઆતના કેટલા દિવસમાં આપણી પાસે એ હોય છે કે એટલા દિવસમાં એમનું કામ કરી દેવાનું હોય છે?
થઈ જશે, એક બે દિવસમાં સોલ્યુશન થઈ જશે. ત્યાં સ્વરૂપે જે પણ ટેન્કરની જરૂરિયાત હતી તે બી ત્યાંથી બી પૂરું પાડવામાં આવશે. હાલ બુસ્ટરથી જ જો સોલ્યુશન થઈ જશે તો બુસ્ટરથી પણ અત્યારે પાણી પહોંચાડી દેવામાં આવશે. જે પણ એમ કે રીતે કોઈ બી રીતે પાણી મળી જાય એ પ્રકારે કાર્યવાહી કરવામાં આવશે.
સર, અત્યાર સુધી અઠવાડિયું થઈ ગયું, તમે જે રીતના કહો છો અઠવાડિયું, અઠવાડિયામાં કેટલા ટેન્કર એમને પૂરા પાડવામાં આવ્યા?
હાલ જે છે એ ટેન્કર બાબતની હું જે છે ડિટેલ પૂછી લઉં છું, પણ જ્યાં જ્યાંથી રજૂઆત થયેલી હોય અને રજૂઆતમાં ટેન્કર માટે કીધું હોય તે તે જગ્યાએ પહોંચાડવામાં આવે છે, એ પણ તપાસ કરી લેવામાં આવશે.
એક બી નહીં આવ્યું, એક બી ટેન્કર નહીં આવ્યું.
હવે સાહેબ, અત્યારે ગરમીની તો પહેલા શરૂઆત જ છે, તો આવતા ટાઈમમાં કઈ આવી તકલીફ ઊભી થવાની છે?
નહીં, નથી નથી આવ્યો અમારે તો.
જો ભવિષ્યનું તો નહીં, પણ આ આ સિસ્ટમ છે એ અમે ચલાવવા માટે છીએ અને એ રૂટીન રહેશે એ પ્રમાણની કાર્યવાહી કરવામાં આવશે.